દિવાળીના પવિત્ર પર્વ નિમિત્તે માતૃ પિતા પૂજનનો એક અનોખો કાર્યક્રમ યોજાયો. આજના આધુનિક યુગમાં જ્યાં ટેકનોલોજીને મોબાઈલનો પ્રભાવ ચરમસીમા પર છે, ત્યાં લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં બાળપણથી જ સંસ્કાર અને મૂલ્યોનું સિંચન થાય તે ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ ધર્મ અને સંપ્રદાયના લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ સૌને પ્રેરણા આપી. કાર્યક્રમ દરમિયાન બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન કરી, આરતી ઉતારી, પ્રદક્ષિણા કરી તેમના આશીર્વાદ મેળવ્યા.
આજની 21મી સદીમાં પ્રત્યેક વ્યક્તિ, વિદ્યાર્થી સહિત, એ મોબાઈલ અને ટેકનોલોજીના સહારે જીવન જીવી રહ્યો છે અને એ વિકાસ અત્યંત જરૂરી છે, પરંતુ તેને ટકાવી રાખવા માટે સસ્ટેનેબલ ડેવલપમેન્ટના એક ભાગરૂપે માનવીય મૂલ્યો એ અનિવાર્ય અંગ છે અને તેને આવનારી જનરેશન સાથે હસ્તાંતરિત કરવા માટે દિવાળીના પર્વને નિમિત્ત બનાવી ભગવાન શ્રી રામે રાજમુકટની જગ્યાએ વનવાસ પસંદ કર્યો હતો. એ સદગુણને સાથે રાખી આજનો વિદ્યાર્થી, 21મી સદીનું બાળક એ શિસ્તને સગવડતાની જગ્યાએ ગ્રહણ કરે, મહેનતને આળસની જગ્યાએ ગ્રહણ કરતો થાય અને સાથે સાથે કહેવાતા ખોટા ચાઇલ્ડ પ્રાઉડની જગ્યાએ ગ્રેટિટ્યૂડને અપનાવતો થાય, એ શુભ હેતુ પ્રત્યેક વિદ્યાર્થીઓમાં કાર્યાન્વિત કરવાના ઉદ્દેશ્યથી આજે લિટલ ફ્લાવર સ્કૂલમાં માતૃપિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં
ગળું દુખે મારું.